દ્વારકા જિલ્લો કે જે 2013માં જામનગર જિલ્લામાંથી અલગ પડ્યો હોય, ત્યારબાદ દ્વારકા જિલ્લાનું સંગઠન માળખું પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ કરવામાં આવ્યું હતું. ત્યાંથી આજ સુધી ભારતીય જનતા પાર્ટીનું જિલ્લાનું કાર્યાલય ભાડાના મકાનમાં રાખવામાં આવતું, જે બાદ 2022માં જિલ્લા ભાજપ કાર્યાલય બિલ્ડિંગ બનાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું, જેનું પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ જિલ્લા ભાજપ કાર્યાલયને શ્રી દ્વારકેશ કમલમ નામ આપવામાં આવ્યું છે. આ કાર્યાલય 7000 ફૂટના વિસ્તારમાં વિશાળ બિલ્ડિંગમાં બનાવવામાં આવ્યું છે, જેમાં તમામ આધુનિક તમામ સગવડ આપવામાં આવી છે, જેનું CR પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. આ તકે પ્રભારી સંગઠન મંત્રી રત્નાકરજી, પૂનમ માડમ સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
આજરોજ 6 એપ્રિલ 2024 એટલે કે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. દેવભૂમિ દ્વારકા જિલ્લા ભારતીય જનતા પાર્ટી 2013માં દ્વારકા જિલ્લો અલગ પડ્યા બાદ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું એક સ્વપ્ન હતું કે પોતાનું ઘરનું ઘર બને અને એ કાર્યાલયમાંથી નિષ્ઠાવાન કાર્યકર્તાનું નિર્માણ થાય. અગાઉના પૂર્વ પ્રમુખો મેઘજીભાઈ કણઝારિયા, કાળુભાઈ ચાવડા, પૂર્વ પ્રમુખ શ્રી મારા રાજકીય માર્ગદર્શક શ્રી ખીમભાઈ જોગલ સાહેબ, આ બધાનું પણ પ્રમુખ તરીકે ક્યાંક ને ક્યાંક યોગદાન રહ્યું છે. ત્યારે 6 એપ્રિલ 2022 એ દિવસે આ જ જગ્યામાં આ ભવ્ય બિલ્ડિંગનું ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ક્રમશઃ 7000 ફૂટ જગ્યામાં આશરે 20,000 ફૂટ જેટલું કન્સ્ટ્રક્શન કરી અને જે કાર્યકર્તાઓને આધુનિક સુવિધાઓ મળી રહે, જેમાં કાર્યકર્તાઓ બેસીને પોતાનું કામ કરી શકે, સંગઠનની જવાબદારી સંભાળી શકે, એના માટે આ બિલ્ડિંગમાં તમામ વ્યવસ્થાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજે એટલે કે 6 એપ્રિલ સ્થાપના દિવસે જ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ દ્વારા અમને સમય આપવામાં આવ્યો હતો અને જોગાનુજોગ સંયોગ એવો થયો દ્વારકાધીશ ભગવાનની કૃપાથી કે આજે જ એનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષના હસ્તે જ્યારે કાર્યકર્તાનું જે ઘરનું ઘરનું સપનું આજે પૂરું થયું અને આજે એમના દ્વારા કાર્યકર્તાઓને અર્પણ કરવામાં આવ્યું. આ કાર્યાલયમાં પ્રમુખશ્રીની ચેમ્બર, વેઇટિંગ લોન્જ, ધારાસભ્યશ્રી, એમપીશ્રી બેસી શકે, મહામંત્રીશ્રીઓ તેમજ કોમ્પ્યુટર રૂમ. દ્વારકા જિલ્લાના 10 મંડળો આવેલા, દસે મંડળના એક એક બૂથની ફાઇલ, જેમાં પેજ સમિતિ, બૂથ સમિતિ અને એ બૂથની મતદાર યાદીની કોપી, જે હાર્ડ કોપી, સોફ્ટ કોપી સાથે, તેમજ ઉપર 290 લોકો કાર્યકર્તાઓની આપણે લઈ શકીએ એ પ્રકારનું ઓડિટોરિયમની વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જ્યાં અત્યારે આપણે બાઇટ લઈએ છીએ, જે ઇન્ટરવ્યૂ લઈએ છીએ આપણે, ત્યાં એક કોન્ફરન્સ રૂમ છે. અહીંયા 55 કાર્યકર્તાઓ સાથે બેસીને અહીંયા આધુનિક ટેકનોલોજીથી સજ્જ એક ટીવી છે, જેમાં આપણે હોમવર્ક પણ કરી શકીએ અને ચોકથી એને લેસન પણ કરી શકીએ. અહીંયા મન કી બાત, ઝૂમ એપ્લિકેશન, અલગ અલગ ટેકનોલોજી સભર અહીંયા સુવિધાઓ છે. આ કાર્યાલયમાં નીચે એક ડાઇનિંગ હોલ કમ લાઇબ્રેરી પણ છે. પ્લસમાં જ્યારે પ્રદેશમાંથી કોઈ સાહિત્યનો ટ્રક આવે તો એ અનલોડ કરવા માટે મોટું સ્ટોર રૂમ છે. એ સ્ટોર રૂમમાંથી જિલ્લાના 10 મંડળોમાં વ્યવસ્થા થઈ જાય એ પ્રકારે સ્ટોર રૂમ છે. એક કિચન છે, સિક્યુરિટી રૂમ છે અને ડાઇનિંગ હોલમાં અમે 2 ઇન 1 લાઇબ્રેરી પણ રાખેલી છે. એની નીચે કાર્યાલય મંત્રીની ઓફિસ છે અને બાજુમાં એક એવો લોબી છે કે જેમાં ભોજન પણ થઈ શકે, જેમાં મિટિંગ પણ થઈ શકે અને પાર્કિંગ પણ થઈ શકે અને પાછળ સરસ મજાનું એક ગાર્ડન છે. દ્વારકા જિલ્લામાં આવતા દિવસોમાં સારા કાર્યકર્તાનું 100% નિર્માણ થશે. રાષ્ટ્ર નિર્માણની ભાવના પ્રબળ બને એ પ્રકારે આજના દિવસે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે ધ્વજવંદન કરી અને કાર્યાલયને કાર્યકર્તાઓને અર્પણ કરી અને આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આખા જિલ્લામાંથી પેજ સમિતિ, બૂથ સમિતિ, ચૂંટાયેલા સંગઠનના બધા જ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
એટલે કહ્યું કે તમે 2 કલાક પછી આપણે મળીશું આવું કહીને નીકળી ગયા. અમને થયું કે મોદી સાહેબ ક્યાં જતા હશે, પરંતુ ભગવાન કૃષ્ણની દ્વારકા નગરી જે દરિયામાં ગરક થઈ ગઈ છે, પણ એનું ત્યાં અસ્તિત્વ છે. આપણે એને શ્રદ્ધાપૂર્વક માનીએ છીએ, પરંતુ આપણે એને જોઈ શકતા નહોતા. મોદી સાહેબ 70-80 ફૂટ પાણીના દબાણની વચ્ચે પણ ત્યાં પહોંચ્યા. એમણે પોતાના ખુલ્લા હાથથી એ નગરીને સ્પર્શ કર્યો. ભગવાન કૃષ્ણને ગમતો મોરપીંછ એમણે અર્પણ કર્યું અને ત્યાં આપણી જે સંસ્કૃતિ છે એ પ્રમાણે ત્યાં યોગા પણ કર્યા અને આખા દુનિયાને બતાવ્યું કે આ ભગવાન કૃષ્ણની દ્વારકા ભૂમિનું અસ્તિત્વતા છે. અને એટલા જ માટે અમે ભગવાન કૃષ્ણમાં અમે પૂર્ણપણે શ્રદ્ધા પણ રાખીએ છીએ. જ્યાં દ્વારકાધીશના આશીર્વાદ હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પણ એ આશીર્વાદ લેવા માટે ચૂકતા નથી. અમે જ્યારે તમે પ્રવેશ કરો કાર્યાલયની સામે, ત્યારે ભગવાન દ્વારકાધીશની ખૂબ સુંદર ત્યાં પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. જતાની સાથે તમને ભગવાનના દર્શન થશે અને ત્યાર પછી તમે કામે લાગશો અને એટલા માટે તમને ભગવાનના આશીર્વાદ સાથે કામ કરશો એટલે એમાં સફળતા પણ મળશે એવો પણ મને વિશ્વાસ છે. મોદી સાહેબે ત્યાર પછી અનેક જે ઇતિહાસ રચ્યા છે. એમણે રાજકોટને એમ્સ આપ્યું. પહેલા એમ્સ એટલે ફક્ત દિલ્હીમાં એક એમ્સ હતું. અમારા સાંસદ પૂનમબેન કે અમને બધાને કોઈને કોઈ કાર્યકર્તા પત્ર માંગે કે અમારા કોઈ સગા બીમાર છે, એના માટે ચિઠ્ઠી લખી આપો. ચિઠ્ઠી લખ્યા પછી પણ ત્યાં ભીડ એટલી હોતી, કોઈ ભીડ એટલી હોય કે એને કદાચ ત્યાં દાખલ થવાનું મળે નહીં, સારવાર એને મળે નહીં. મોદી સાહેબે કહ્યું કે એક જ એમ્સ કેમ? એમણે આખા દેશની અંદર અલગ અલગ દરેક રાજ્યની અંદર એમ્સ આપવા માટેની શરૂઆત કરી. મોદી સાહેબે રાજકોટથી જે એમ્સનું લોકાર્પણ કર્યું, એની સાથે આખા દેશમાં કુલ મળીને 7 એમ્સનું લોકાર્પણ કર્યું. એમ્સ એટલે તમે બધી જ પ્રકારની સારવાર ત્યાં થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા તે ઊભી કરીને મોદી સાહેબે ઇતિહાસ રચ્યો છે. આપણે જાણીએ છીએ કે દેશને જો જોડવો હોય તો એના માટે કનેક્ટિવિટી જોઈએ.